ધોલેરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી યુવતીએ જીવન ટૂંકાવ્યું. BHAVNAGAR ધોલેરા પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટરમાં ઓપરેટરની ફરજ બજાવતા યુવતીએ જીવન ટૂંકાવ્યું. પુષ્પાબેન વાગડિયા નામના બાવીસ વર્ષીય યુવતીએ ઝેરી દવા પી લઈ જીવન ટૂંકાવ્યું હતું. યુવતીએ ધોલેરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે અન્ય મહિલા પોલીસ કર્મીના ત્રાસથી જીવન ટૂંકાવ્યાના થયા હતા આક્ષેપ. પુષ્પાબેન દ્વારા સવારે ઘરે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું. પુષ્પાબેને સૌપ્રથમ ધંધુકા અને ત્યારબાદ BHAVNAGAR રિફર કરતા અધવચ્ચે મૃત્યુ પામ્યા હતા. પરિવાર દ્વારા બે મહિલા પોલીસ કર્મીનો ત્રાસ હોવાનો લગાવ્યો આક્ષેપ.
મારી વાત તમે સાંભળો.
આ વિભાગ છે કે અમદાવાદ હોય સાણંદથી અમે અહીંયા આવ્યા.
અરે પણ સાહેબ, એવું નથી, તો પછી બે વાગે ને તો તમે આવ્યા પછી લખવાનું સ્ટાર્ટ કર્યું હોય. તમે આવ્યા ને કેવું લખાઈ ગયું?
ભાઈ તો ભાઈ મારે હું મેં આ કીધું ત્યારે લખ્યું, મેં મારા સાહેબને વાત કરી પછી આ
બોલો ભાઈ.
મીડિયામાં દેવાનો મતલબ તારી યાર ખોટું થયું હોય તો તું કે ન થતું હોય તો આમ તો બરોબર છે. આ તો કહેવાય નહીં, બરોબર.
ના ના સાહેબ, કઈ વાંધો નથી. મહિલા એનું કેવું છે, બેન ગયા એટલે કઈ વાંધો નહીં. તમે
તું સમજતો નથી.
અડધી કલાક.